નમસ્કાર મિત્રો, આજે છે તારીખ 1 ઓક્ટોબર અને બુધવાર. આજે મિત્રો ગુજરાતના કચ્છના અખાતમાં દરિયામાં એક મોટી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. મિત્રો, આ વાવાઝોડાને કારણે આજે તેમજ આવતા 2થી 3 દિવસ સુધી ભારે પવન સાથે ધોધમાર વરસાદ આવશે તેવી આગાહી કરવામાં આવી છે. હાલ મિત્રો આ વાવાઝોડું કચ્છના દરિયામાં તોફાન સાથે આગળ વધી રહ્યું છે, જે મિત્રો આવનારા 2થી 3 દિવસમાં ગુજરાતના જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં ટકરાશે અને ભારે વરસાદ વરસાવે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હાલ મિત્રો દિવાળી નજીક આવી રહી છે અને ચોમાસું વિદાય લઈ રહ્યું છે, ત્યારે મિત્રો દરિયામાં મોટી એક વરસાદી સિસ્ટમ સક્રિય બની છે, જેના કારણે દિવાળી આસપાસ તથા આજે પણ નવરાત્રિના છેલ્લા નોરતામાં વરસાદ તબાહી મચાવે તેવી આગાહી કરવામાં આવી છે. હાલ મિત્રો હવામાન વિભાગ આ વાવાઝોડા અંગે વધારે માહિતી મેળવી રહી છે. દરિયામાં બનેલું આ વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે તે આજે રાત્રિ દરમિયાન ખબર પડી જશે. હાલ મિત્રો આ વાવાઝોડાને કારણે ગુજરાતના દરિયા કિનારાના જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. લોકોને દરિયાની નજીક ન જવા માટે ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. આજની મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આવનારા 24 કલાક દરમિયાન અતિભારે વરસાદની સંભાવના છે. હાલ મિત્રો આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 10થી 15 ઇંચ વરસાદ નોંધાયો છે, જેના કારણે મિત્રો ખેડૂતોના ખેતરો પાણીથી છલકાઈ ગયા છે અને મગફળી, કપાસ, મકાઈ, શેરડી જેવા પાકો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મિત્રો આ નુકસાની અંગે સરકાર પૂરેપૂરું વળતર આપશે તેની પણ જાહેરાત કરવામાં આવી છે. હાલ મિત્રો આ વેધર એપ્લિકેશન પર નજર કરીએ તો દરિયામાં ભારે તોફાની વરસાદ જોવા મળી રહ્યો છે, જે ટૂંક સમયમાં ગુજરાત પર ત્રાટકશે અને ગુજરાતમાં 10થી 15 જિલ્લાઓમાં તોફાની વરસાદ પડે તેવી આગાહી અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો હાલ વરસાદની બે સિસ્ટમો સક્રિય જોવા મળી રહી છે. એક તો મિત્રો કચ્છની આજુબાજુ અને બીજી બંગાળની ખાડીમાં જોવા મળી છે. મિત્રો બંગાળની ખાડીમાં સક્રિય થયેલી સિસ્ટમ આવતા 24 કલાકમાં આગળ વધીને મહારાષ્ટ્ર સુધી આવી શકે છે, પરંતુ મિત્રો આ વાવાઝોડાનો ઘેરાવો એટલો મોટો છે એટલા માટે તેની અસર થોડી એવી ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીમાં બનેલી વરસાદી સિસ્ટમ પવન સાથે ઝડપથી આગળ વધી રહી છે. હાલ મિત્રો આ વરસાદી સિસ્ટમ ઓડિશાના દરિયા કિનારાના વિસ્તારોમાં તોફાની બેટિંગ કરી રહ્યું છે. ત્યાર પછી મિત્રો આ વરસાદી સિસ્ટમ કચ્છના દરિયા કિનારા તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે. જો મિત્રો આ બંગાળની ખાડીમાં બનેલી વરસાદી સિસ્ટમ આગળ વધીને ગુજરાતમાં આવશે તો દિવાળી ઉપર ભારે વરસાદ વરસાવે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. સામાન્ય રીતે મિત્રો જ્યારે ચોમાસું વિદાય લેતું હોય છે ત્યારે ભારે વરસાદ પડતો હોય છે, તે રીતે આ વખતે પણ હવે ચોમાસું વિદાય લેવા જઈ રહ્યું છે ત્યારે એકી સાથે બે વરસાદી સિસ્ટમો દરિયામાં એક્ટિવ જોવા મળી રહી છે.
જેના કારણે ઓક્ટોબર મહિનામાં પણ વરસાદ ભૂકા બોલાવે તેવી આગાહી પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, દિવાળી ઉપર વરસાદ પડશે તો ફટાકડા પ્રેમીઓની મજા વરસાદ બગાડી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હવે ખેતરોમાં પાક તૈયાર થઈ ગયો છે, પરંતુ વરસાદ બંધ રહેવાનું નામ નથી લેતો, જેના કારણે ખેડૂતોના તૈયાર પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે. ત્યાર પછી મિત્રો બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવશે તો ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓ જેવા કે રાજકોટ, ગોંડલ, જુનાગઢ, ભાવનગર, અમરેલી, ઓખા, દ્વારકામાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અને મિત્રો આ દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પવન સાથે અતિભારે વરસાદ પડશે તેવું પણ અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તમે અહીં વેધર એપ્લિકેશનમાં જોઈ શકો છો કે ગુજરાતની પશ્ચિમ બાજુએ દરિયામાં તોફાની વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, આ વાવાઝોડું ગુજરાત પર ત્રાટકશે તો ગુજરાતમાં વરસાદ ભૂકા કાઢી નાખશે. જો મિત્રો આજના હવામાન અંગે વાત કરવામાં આવે તો આજે રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓમાં તોફાની વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવે મિત્રો ચોમાસાના થોડા દિવસો બાકી રહ્યા છે ત્યારે ગુજરાતના દરેક વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. આ વર્ષે મિત્રો હવામાન વિભાગના ડેટા પ્રમાણે 100%થી પણ વધુ વરસાદ વરસી ગયો છે. ખેડૂતોના અહેવાલો મુજબ હવે ખેતરોના પાક માટે વરસાદની જરૂર નથી. હવે મિત્રો ખેડૂતોનો પાક પાકી ગયો છે અને પાક ઉતારવાનો સમય આવી ગયો છે, ત્યારે ફરી વરસાદનો એક વધુ રાઉન્ડ આવ્યો અને હવે વરસાદ બંધ રહેતો નથી, જેના કારણે ખેડૂતો હવે ભારે વરસાદના કારણે ચિંતામાં મુકાયા છે. મિત્રો, ત્યાર પછી અંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરવામાં આવે તો 1 ઓક્ટોબરે દરિયામાં એક ડિપ્રેશન બનશે. કુલ મિત્રો 3 વરસાદી સિસ્ટમો બનશે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, આજે 1 ઓક્ટોબર 2025ના રોજ અંબાલાલ પટેલે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. જ્યારે કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ એટલે કે મિત્રો ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા આજે કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે માછીમારોને દરિયો ન ખેડવા દેવો અને માછીમારો દરિયામાં ન ઉતરે તે અંગે પણ આગાહી કરી છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહીને પગલે પાછોતરા વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને કપાસ, મગફળી અને ડાંગરના પાક માટે આ વરસાદ ચિંતાજનક બની શકે છે. સરકારી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરવામાં આવ્યા છે અને મિત્રો માછીમારોને આગામી સૂચના ન મળે ત્યાં સુધી દરિયામાં ન જવાની પણ ચેતવણી જાહેર કરવામાં આવી છે. તો આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અને અગત્યના સમાચારની માહિતી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.